વલસાડ શહેરમાં ગરફોડ ચોરી કરવું આરોપીઓને પડ્યું ભારે. પોલીસ દ્વારા શહેરમાં થયેલી ગરફોડ ચોરીના માસ્ટર માઇન્ડ સહિત અને બે લોકોને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે પકડેલા ગરફોડ ચોરીના માસ્ટર માઇન્ડને પકડવા ગઈ ત્યારે આરોપીએ પોલીસ પર કર્યું હતું ફાયરિંગ. પકડાયેલા મુખ્ય આરોપી પર સિત્તેર જેટલા ગુના નોંધાયા છે. ત્યારે કોણ છે આ આરોપી અને કયા કયા કર્યા હતા આ ગુનાઓ? વલસાડ શહેરના અબ્રામા મણિબાગ સોસાયટી ખાતે રહેતા દેવાનંદ આહિર પોતાના પરિવાર સાથે ઓગણત્રીસ ત્રીસ એપ્રિલે બહારગામ ગયા હતા. તે દરમિયાન મણિબાગ ખાતે તે દરમિયાન અજાણ્યા ચોરી સમયે ઘૂસી જઈ ઘરમાંથી દસ હજારની ઘડિયાળ અને એક કારની ચોરી કરી હતી, ભાગી છૂટ્યા હતા. જેની ફરિયાદ વલસાડ સિટી પોલીસને નોંધાતા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. બસોથી વધુ સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની મદદ લઈ વલસાડ જિલ્લામાં પોલીસે પહેલા મલંગ શેખને કાર સાથે પકડી પાડવામાં આવ્યો હતો, જે બાદ મોહમ્મદ ઇબ્રાહીમને પણ પોલીસે પકડી પાડ્યો હતો. પરંતુ મુખ્ય આરોપી મંજુનાથ કેલકરેને જિલ્લા પોલીસે કર્ણાટક પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ આરોપીને પકડવા ગઈ ત્યારે આરોપીએ કર્ણાટકા પોલીસના પીએસઆઈ પર ફાયરિંગ કરતા પીએસઆઈ ઇજાગ્રસ્ત થયા હતા. જે બાદ પોલીસે આરોપીને પકડવા માટે ફાયરિંગ કરતા આરોપીને પગના ભાગે ગોળી લાગતા આરોપી ઇજાગ્રસ્ત થવા પામ્યો હતો. પોલીસ પકડમાં ઉભેલા આ આરોપીનું નામ છે મંજુનાથ કેલકરે. આરોપી તમને જોવામાં સામાન્ય લાગશે, પરંતુ આરોપી સામાન્ય નથી. આ આરોપીએ કર્ણાટકા રાજ્યમાં સિત્તેરથી વધુ ગુનાઓને અંજામ આપ્યો છે. આરોપીને જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે આરોપીએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું. આરોપી ઘરફોડ ચોરી, લૂંટ જેવા ગુનાની સાથે આર્મ્સ એક્ટના ગુનામાં સામેલ હોવાનું સામે આવ્યું છે. મુખ્યત્વે મુખ્ય આરોપી મંજુનાથ દ્વારા જેલના અંદર અન્ય આરોપીને મળતો હતો અને પોતાની સાથે ઘરફોડ ચોરીના ગુનામાં સામેલ કરતો હતો. પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે સતત ત્રણ મહિના સુધી ટેકનિકલ એનાલિસિસની મદદ લેવામાં આવી હતી અને દિલ્હી, કર્ણાટક, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના અલગ અલગ રાજ્યોમાં તપાસ હાથ ધરવામાં આવતા આરોપી આખરે પોલીસના હાથ લાગ્યો છે. વલસાડ શહેરમાં થયેલી ઘરફોડ ચોરી અને કાર ચોરીમાં સામેલ તમામ આરોપીને પોલીસે પકડી પાડ્યા છે અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ ચોરીમાં ગયેલ તમામ વસ્તુઓ રિકવર કરી આરોપીઓને કોર્ટમાં રજૂ કરી કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.